તારીખ 4/4/2025ના રાત્રિના 12:30, 12:15ની આસપાસ સંત કબીર નાળા પાસે સર્વિસ રોડ ઉપર એક યુવાન વિમલ કરીને હતો, જે ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવેલો, જેને 108 દ્વારા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલો. હોસ્પિટલમાં એમની સારવાર દરમિયાન 4 વાગે એમનું મૃત્યુ નિપજેલું. ત્યારબાદ એમને પરિવારમાં એમના ભાઈ જે છે, એમના ભાઈને બોલાવીને પૂછપરછ કરતા એમના ભાઈએ જણાવેલ કે જે સાત હનુમાન પાસે સુનિલ કરીને રહે છે, એની જોડે એને માથાકૂટ ચાલે છે, તેમને મર્ડર કરેલાનું જણાય છે. જે આધારે એમના ભાઈની ફરિયાદ બીએનએસ કલમ 103(1) તેમજ જીપીએફ કલમ 135 મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી. ત્યારબાદ આરોપીને શોધવા માટે ચક્રવાન ગતિમાન કરેલા. તે દરમિયાન મારા પોલીસ કમિશનર સાહેબ શ્રી, એડિશનલ કમિશનર સાહેબ શ્રી, ડીસીપી સાહેબ શ્રીની સૂચનાના માર્ગદર્શન હેઠળ આજી ડેમ પોલીસ સ્ટેશનના પીઆઈ એબી જાડેજા તેમજ સર્વેલન્સ સ્ટાફે ટીમો બનાવી ગણતરીના કલાકોમાં ત્રણ આરોપીની ધરપકડ કરેલી છે. જેમાં વિગતમાં એવું જાણવા મળેલ છે કે આ કામ એક રાજુભાઈ કરીને છે, જે પહેલાં મમરાના લાડુ બનાવવાનો ધંધો કરતો હતો. ત્યારે આજે હાલ મરણ જનાર છે વિમલભાઈ, એ વિમલભાઈ રિક્ષા ચલાવતો હતો. એટલે આ અવારનવાર એને રિક્ષાના ફેરા કરવા જતો હોય, જેથી તે આ રાજુભાઈ જે છે એમની પત્ની સાથે એમને મનમેળ થઈ જતા પ્રેમ સંબંધ થયેલો. ત્યારબાદ થોડા સમય બાદ એ રાજુભાઈ જે છે પોતે લીવરની બીમારીના હોય, એથી વારંવાર હોસ્પિટલ જવાનું હોય, જેથી એના કૌટુંબિક ભત્રીજા સુનિલ કરીને છે, એ સુનિલને ઘરે અવર જવર થતાં સુનિલને પણ રાજુની પત્ની સાથે મનમેળ થતાં એની સાથે પ્રેમ સંબંધ થઈ ગયેલો. જેથી રાજુની પત્ની જે છે જયશ્રી, જેને જે મરણ જનાર છે વિમલ, તેની સાથે સંબંધ તોડી નાખેલો. એની સાથે સંબંધ તોડી નાખેલો, જેથી વિમલને એ લાગ્યો તો વારંવાર એને ફોન કરતો, ધમકી આપતો. એ બાબતની જાણ પછી એમના પત્નીએ રાજુને કરી અને સુનિલને કરી. જેથી રાજુ જે છે એ સુનિલને બોલાવીને, સુનિલ પણ એના જે એક સંબંધી છે અરવિંદ કરીને, એ ત્રણ જણાએ ભેગા થઈને ગ્રીનલેન્ડ ચોકડી ભેગા થયેલા. ગ્રીનલેન્ડ ચોકડી ભેગા થયા બાદ અને ફોન કરીને બોલાવેલો કે તું ક્યાં છે? તો એને કીધું કે અહીંયા ઘડી હું સંત કબીર નાલા પાસે જઈ ના લોકોએ ત્રણેય જણાએ થઈ અને ચાકુ અને સળિયાથી ગંભીર ઇજાઓ કરી અને ત્યાંથી નાસી ગયેલ. અને ત્યારબાદ આ આરોપીને ગણતરીના કલાકોમાં આજી ડેમ પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ ધરપકડ કરીને પૂછપરછ અને તપાસ ચાલુ છે અને રિમાન્ડ મેળવવાની પણ તજવીજ ચાલુ કરવામાં આવશે. હાલ આરોપી અટક કરવામાં આવ્યા છે, હથિયાર કબજે કરવાની કાર્યવાહી ચાલુમાં છે અને બીએનએસ કલમ 103(1) તથા જીપીએસ કલમ 135 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલ હવે તપાસ, આરોપી એરેસ્ટ કરવામાં આવ્યા છે, એટલે તપાસમાં બધું જાણવા મળશે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.